આજે શર્માજી મહિના સુધી ખબર સુદ્ધા ન પૂછનાર બીમાર માની ઉપરના રૂમમાં ખબર કાઢવા ગયા. હાથમાં ચાનો કપ લઈને અડધી કલાક જેવું બેઠા અને જેવા નીચે આવ્યા, તીરછી નજરે પત્નીએ યુવાન દીકરીની સામે જ પતિને ટોકતા કહ્યું, શું વાત છે ને કંઈ, આજે તો માતાજીના ખબર અંતર પૂછાઈ રહ્યા છે? શ્રવણકુમાર બનવાનો ઈરાદો જાગ્યો છે કે શું મનમાં? પતિએ કહ્યું, અરે ના ના, એ તો પેલી પાછળવાળી આપણી દુકાન જોવા માટે આજે ગ્રાહક આવ્યા હતા. હું તો બસ યોગ્ય ભાવની રાહ જોઈને બેઠો હતો. એમાં શું છે, એ દુકાન હજી માડીના નામે જ છે, હવે એના હસ્તાક્ષર તો જોઈશે ને, એટલા માટે એક કપ ચા, સોરી ચા નહીં, મસ્કા ચા. મંદ મંદ કપટી સ્માઇલ સાથે પતિએ પોતાના મનની વાત પત્ની અને દીકરીને કહી. ઘણા દિવસો વીતી ગયા. એકવાર શર્માજી સોફા પર બેઠા બેઠા ચાની ચુસ્કીઓ લઈ રહ્યા હતા. આજે ચાનો સ્વાદ કંઈક અલગ જ લાગતો હતો. ચામાં દૂધની માત્રા વધુ હતી અને ચા એકદમ કડક હતી. શર્માજી બોલી ઉઠ્યા, વાહ વાહ, આજે તો ચા એકદમ કડક છે, કંઈક અલગ જ સ્વાદ આવી રહ્યો છે. પત્નીએ કહ્યું, અરે આજે તો ચા તમારી દીકરીએ બનાવી છે પોતાના હાથેથી. કહેતા કહેતા પત્ની આનંદને મારે ફૂલાઈ ગઈ. પતિએ કહ્યું, અરે વાહ, આપણી દીકરીએ બનાવી અને એ પણ આટલી સરસ, ક્યાં છે આપણી રાજકુમારી? હું તો એને પર્સનલી શાબાશી આપવા માંગુ છું. આખરે દીકરી સમજદાર જો થવા લાગી છે. પત્નીએ કહ્યું, એ રહી ઉપર એના રૂમમાં, એ પેલી એની ફ્રેન્ડ આવી છે ને, બંને ગપાટા મારતા હશે, ચાલો આપણે બંને જઈએ. હરખના માર્યા બંને પતિ પત્ની સીડી ચડવા લાગ્યા. રૂમમાં બંને સહેલીઓ વાતો કરી રહી હતી. સહેલીએ કહ્યું, અરે નિશા, આ ચાય વાય શું છે? આ બધું ચક્કર શું છે? નિશાએ કહ્યું, અરે કંઈ નહીં યાર, એ તો કાલે રાત્રે આપણી નાઇટ પાર્ટી છે ને, મારા પપ્પાને આમનામ વાત કરીશ ને તો એ ના જ પાડશે અને હું એ પાર્ટી મિસ નથી કરવા માંગતી કોઈ પણ હાલતમાં. બસ એટલે જ માખણના લોંદા લગાડવામાં આવી રહ્યા છે મારા તરફથી અને એટલે જ આ ચાય વાય, સમજી? સહેલીએ પૂછ્યું, પરંતુ ચા જ કેમ? નિશાએ કહ્યું, અરે આ ખાલી ચા નથી, આ મસ્કા ચા છે, મસ્કા ચા. જ્યારે પણ વડીલોને બેવકૂફ બનાવવાના હોય ને ત્યારે ઘણી કામમાં આવે છે આ મસ્કા ચા. ખુદ પપ્પા પણ ઘણીવાર દાદી સાથે આવું જ કરે છે. કોઈ પણ કામ કઢાવવાનું હોય એટલે પોતાની જાતે જ મસ્કા ચા બનાવે અને જાતે જ લઈને જાય અને દાદીને પીવડાવે, એટલે ભોળી દાદી જ્યાં કયો ત્યાં સહી કરી દે. નિશાએ પોતાની વાત પૂરી કરી અને હસવા લાગી. તેની સહેલી પણ હસવા લાગી, પરંતુ બહાર દરવાજા પાસે ઊભેલા મમ્મી પપ્પાના ચહેરા શરમના માર્યા નીચે ઝૂકી ગયા. બિચારા દીકરીને કહી પણ શું શકે? પોતાના જ વર્તન એવા હોય તો સંતાનોને કહેવાય જ કેમ? મિત્રો, ખાસ ધ્યાન રાખજો, આપણે બધા વર્ષોથી કહેવત સાંભળી રહ્યા છે ને કે કૂવામાં હોય એવું અવેડામાં આવે. માતા પિતા તરીકે તમારું જેવું આચરણ હોય એવું જ તમારા બાળકોનું હશે. તમારું આ વિડીયો વિશે શું કહેવું છે નીચે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને આવા જ બીજા પ્રેરણાદાયી વિડીયોઝ જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી the Gujju motivation નામની યુટ્યુબ ચેનલને અને ફેસબુક પર ફોલો કરો અમારા આ પેજને. ધન્યવાદ.